પ્રાચીન અર્વાચીન બધાએ, એમાં કંઈક આવો જ ભાવ છે કે બાપા આ તો ભાડાનું મકાન છે ને, આપણું તો છે, આપણે માલિક છીએ નહીં. એ તારે રહેવું ભાડાના મકાનમાં હો, જીવ શાને ફરે છે ગુમાનમાં, કે તારે રહેવું ભાડાના મકાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. ભાડું પાંચ હજાર હોય તો તમે આઠ હજાર મકાન માલિકને આપો, નહીં રાખો રાખો, બોલો કે પાંચ હજાર નહીં રાખો ને. એમ ત્રણ રોટલીથી પેટ ભરાઈ જતું હોય તો પછી પાંચ હું કામ ખાવાનું? આ દુનિયામાં જેટલા માણસ ભૂખ્યા નથી મરતા ને એટલા જાજુ ખાઈને મરે છે, એ વાસ્તવિકતા.